સોશિયલ મીડિયા ઉપર એડિટિંગ વિડીયો વાયરલ કરનાર આરોપીઓની ધરપકડ કરતી સાયબર ક્રાઇમ બ્રાન્ચ Ahmedabad શહેર. સાયબર ક્રાઇમ બ્રાન્ચ Ahmedabad શહેર ખાતે નોંધાયેલ ફરિયાદ અન્વયે કરેલ તપાસ દરમિયાન આરોપીઓએ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ નાઓનું જાહેરમાં આપેલ ભાષણના વિડીયોનું એડિટિંગ કરી અનામત મેળવતી જાતિઓ તેમજ બિન અનામત જાતિઓના વર્ગો વચ્ચે વર્ગ વિગ્રહ થાય તે આશયથી જુદા જુદા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર અપલોડ કરી હાલમાં યોજાઈ રહેલ લોકસભાની ચૂંટણીના પરિણામને અસર થાય તે સારું અપલોડ કરનાર આરોપીઓ સતીશ પ્રવીણભાઈ વણસોલા, ઉંમર વર્ષ છત્રીસ, રહેઠાણ સત્કાર સોસાયટી, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા; રાકેશભાઈ બાદલભાઈ બારિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ માર્કેટયાર્ડ ગેટની સામે, લીમખેડા, જિલ્લો દાહોદને પકડી પાડી ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ધરપકડ કરેલ બંને આરોપીઓ પૈકી આરોપી સતીશ વણસોલા કોંગ્રેસ પક્ષના માનનીય ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીના પીએ તરીકે છેલ્લા છ વર્ષથી કાર્યરત છે અને આરોપી રાકેશભાઈ બારિયા છેલ્લા ચારેક માસથી અમદા આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના પ્રમુખ તરીકે સેવા આપે છે.
ધરપકડ કરી છે, કયા ગુનામાં ધરપકડ કરી છે, આરોપીઓની પ્રોફાઇલ શું છે અને શું ગુનો હતો?
આપણે અ, Ahmedabad સિટી પોલીસ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં એક સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે. એમાં સોશિયલ મીડિયાની મોનિટરિંગ કરતા એવું જણાઈ આવેલ કે યુએચએમ સાહેબ, અ, જે યુ- કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વિડીયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય અ, એક સતીશ વનસોલા કરીને અ, એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર અ, રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વિડીયો વાયરલ કર્યો હતો અને અ, એમને જાહેર અ, જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી, જેના અનુસંધાને Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે, જે અ, આ section one fifty three A, one seventy one G, four sixty nine, પાંચસો પાંચ બે હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, વિડીયોમાં કન્ટેન્ટ શું હતું અને આ વિડીયો કોણે એડિટ કર્યો હતો?
ફક્ત વાયરલ કર્યો છે કે એડિટ કરેલો છે?
એડિટેડ વિડીયો એમને પોત પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વિડીયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વિડીયો કયા માધ્યમથી મળ્યો હતો? અ, એમને ગ્રુપ, વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વિડીયો એમને મળ્યો છે. આ વિડીયો એમને પોતપોતાની ફેસબુક પ્રોફાઇલ પર પોસ્ટ કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો. અને વિડીયો જે સભા હતી અ, તેલંગાનામાં એક અ, જાહેર સભામાં જે વિડીયો આપ્યો હતો, એનું જ એડિટેડ વર્ઝન છે.
આ બંને આરોપીનું નામ શું છે ને એની બેકગ્રાઉન્ડ શું છે?
એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ પાલનપુરના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે અ, દાહોદના છે, લીમખેડાના. અને બંને જણ અ, રાજ અ, પ્રથમ દ્રષ્ટિએ અ, પ્રાથમિક તપાસમાં રાજકીય અ, સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે.
સર, એમના આ વિડીયો પોસ્ટ કરવા પાછળનો આશય પ્રાથમિક પૂછપરછમાં શું જણાવે છે? રાજકીય કોઈ ફાયદો લેવા માટેથી કે શું શું જણાવે છે?
એમને જે પોસ્ટ કર્યો છે એમને ઇરેસ્પોન્સિબલી આની હકીકત ચેક કર્યા વગર અને ઓરિજિનલ વિડીયો જોયા વગર પોસ્ટ કર્યો છે, એટલે એ દરમિયાન ડિરેક્શનમાં અમે અત્યારે તપાસ કરી રહ્યા છે.
સર, આ વિડીયો એડિટેડ છે, એની કોઈ ખરાઈ થઈ છે એફએસએલમાં કે કોઈ જગ્યાએ?
આમાં અગાઉ દિલ્હી પોલીસે પણ આ નોંધ કરી છે અને આ વિડીયો એડિટેડ છે એમના પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પણ જે પાર્ટી છે એમને જાહેર કર્યું છે. ઓરિજિનલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં મળ્યો છે આપણને અને આનો એડિટેડ વર્ઝન પણ આ લોકોએ જે પોસ્ટ કર્યો છે મળ્યો છે. અત્યારે આપણે બંનેના ફોન કબજે કર્યા છે અને આપણે એફએસએલમાં મોકલવાના છે, જેમાં વિડીયોની હકીકત અને વિડીયો ક્યાંથી મેળવેલ છે એ બધી આગળની અમે તપાસ કરવાના છે.
ઓકે, ચલો હિન્દી.
અત્યાર સુધીમાં ટોટલ કેટલી ફરિયાદો આ આ કેસને સંલગ્ન થઈ હશે આપના ધ્યાન મુજબ?
એક નથી બે સર,
આ કેસમાં આપણે આ કાલે રાતે એક ફરિયાદ નોંધાઈ છે અને પરમ દિવસે દિલ્હી પોલીસમાં પણ એક નોંધાઈ છે. બાકી આગળ આપણે જોઈ રહ્યા છે.
ઓકે.